ભારતથી ડંકી રૂટ મારફતે અમેરિકા ગયેલા ભારતીયોને અમેરિકાની સરકાર હવે પરત મોકલી રહી છે. જ્યારે તેઓ પરત ફરી રહ્યા છે ત્યારે પંજાબના એક વ્યક્તિની કહાની સામે આવી છે કે ઘણા દિવસો સુધી પનામાના જંગલમાં ફરતો રહ્યો, રસ્તામાં અડધા ખોવાયેલા શબ જોવા મળ્યા, હોળી અને ઘોડા ઉપર મુસાફરી કરી, રૂપિયા પાણીની જેમ વહાવ્યા, 4-4 મહિનાઓ સુધી ડંકી રૂટ પર ભટક્યા, છતાંય એ વ્યક્તિ અમેરિકા જઈને જ્યારે રહેવાનો સમય આવ્યો ત્યારે તેને ડિપોર્ટ કરવામાં આવ્યો. હજુ એ રસ્તાઓ એટલા ડરામણા અને મુશ્કેલીઓથી ભરેલા હતા કે દરરોજ એ ભયંકર રસ્તાઓ અને ભયંકર દેખાતા એ જોયેલા એ દ્રશ્યો હજુ પણ સપનામાં આવે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પની સરકાર બની ત્યારથી એક વાત એ ખૂબ ચર્ચામાં હતી કે હવે અમેરિકાની અંદર ઘૂસણખોરી કરીને અને ગેરકાયદેસર રહેલા તમામ લોકોને ડિપોર્ટ કરવામાં આવશે. જો કે તેની શરૂઆત હવે થઈ ચૂકી છે અને શરૂઆતના પ્રથમ તબક્કામાં જ એક અમેરિકન આર્મીનું વિમાન એ ભારતના અમૃતસર ખાતે લેન્ડ થાય છે. અમૃતસર પહોંચેલા એ પ્લેનની અંદર 209 ભારતીય હતા અને તેમાં 33 જેટલા ગુજરાતીઓ પણ હતા. જો કે આખી આ ઘટનામાં આ તમામ લોકો જે ડંકી રૂટ ઉપરથી અમેરિકા પહોંચ્યા હતા, આજે રૂટની વાત કરવી છે, એ ડંકી રૂટની વાત કરવી છે કે ડંકી રૂટ ઉપર લઈ જવામાં તમામ એજન્ટો એ કેવી રીતે કેટલા રૂપિયા લે છે અને કઈ રીતે અમેરિકા પહોંચે છે. અમેરિકાથી ભારત ડિપોર્ટ થયેલા એ 209 વ્યક્તિઓમાં પંજાબના જલંધરમાં રહેનારા હરજિંદર સિંહ પણ હતા. હરજિંદર સિંહ એ વિદેશમાં રહેવાનું તેનું એક સપનું હતું. એના માટે તેને પોતાના ટ્રાવેલ એજન્ટને લગભગ 17 લાખ રૂપિયા એટલે કે $20,000 કરતાં પણ વધુ રકમ આપી હતી. એજન્ટે એને દુબઈના રસ્તાથી અમેરિકા લઈ જવાનો એવો વાયદો કર્યો હતો, જેમાં શરૂઆત થાય છે 26 જૂન 2019થી. એ તારીખ હતી કે જે દિવસે હરજિંદર સિંહને સુરક્ષિત યાત્રાની આશામાં દુબઈના પ્લેનમાં ચડાવ્યો અને અમેરિકા પહોંચી તો ગયો, પણ એનાથી આગળ વાત એ છે આ કહાનીની કે પહોંચ્યો કેવી રીતે. આ કહાની એ ફક્ત હરજિંદર સિંહની નથી, પરંતુ ગેરકાયદેસર ગયેલા એ તમામ ભારતીય નાગરિકોની છે. અમેરિકન સરકારના આંકડા મુજબ ભારતથી ગેરકાયદેસર ગયેલા લોકોમાં સૌથી વધુ આંક ગુજરાતીઓનો છે.
અને એ જ ગુજરાતીઓ કે જે અહીંથી ડંકી રૂટ મારફતે અમેરિકા ગયા છે. ભારત છોડતી વખતે હરજિંદરસિંહની માતાએ બનાવેલી એ પાંજરીની 3 પેટીઓ એની થેલીમાં મૂકી હતી. હરજિંદર એની મુસાફરી દરમિયાન એ ખબર પડી કે એજન્ટે એને સુરક્ષિત રસ્તાઓથી નહીં પરંતુ ડંકી રૂટના મારફતે તેને વિદેશ લઈ જઈ રહ્યો છે અને તેના માટે તેની પાસેથી 17 લાખ રૂપિયા પણ લીધા હતા. ફોરેન જવા માટે જે ગેરકાયદેસર રૂટનો ઉપયોગ કરવામાં આવે છે, જેને ડંકી રૂટ કહે છે, અને એ જ ડંકી રૂટના મારફતે લોકો એ રસ્તેથી છુપાતા સંતાતા વિદેશ પહોંચવાનો પ્રયત્ન કરે છે અને આ મુસાફરી જ ખૂબ જ જોખમી અને અસહ્ય તકલીફોથી ભરેલી છે. આ રસ્તાઓ પર ઘણા કિસ્સાઓમાં લોકોની હત્યા, શોષણ બનતું આવ્યું છે અને એના અનેક સમાચારો પણ સામે આવ્યા છે. હરજિંદરસિંહ એ જ્યારે વાત કરી રહ્યા હતા અને પોતાની આખો આ કિસ્સો જણાવી રહ્યા હતા, જેમાં તેણે કહ્યું કે એક નવા એજન્ટને મેક્સિકો લઈ જવા માટે હજુ વધારે પૈસા પણ માંગી રહ્યા હતા. દરેક દેશની બોર્ડરો ક્રોસ કરે અને નવા એજન્ટો સામે આવે, નવા એજન્ટો એ માંગે એટલા રૂપિયા પણ આપવા પડે, કેમ કે જવું હતું વિદેશમાં. અમેરિકામાં પ્રવેશવાની એની પાસે કાયદેસરની પરમિશન ન હતી, પરંતુ સપનું પૂરું કરવું હતું એટલે રૂપિયા આપવા પણ જરૂરી હતા. પછી એને ઘોડા પર બેસાડવામાં આવ્યો અને એ ઘોડા પર બેસાડ્યા બાદ એક પહાડ અને એક નાની નદી પાર કરાવી, એટલે એમના ગ્રુપને પાછળથી એક ટેમ્પરરી ડોક્યુમેન્ટ પણ આપવામાં આવ્યું કે જેનાથી એક મહિના માટેની અમેરિકામાં રહેવાની એક મંજૂરી પણ મળી. પરંતુ તેમને પાછળથી એ પણ કીધું કે કોલંબિયાથી બસમાં 8 કલાકની મુસાફરી પણ કરી અને પછી કેલી જવા માટે લઈ જવામાં આવ્યા. બોટ દ્વારા દરિયા કિનારે આવેલા ટર્બો સિટીમાં પહોંચ્યા અને પનામાના જંગલમાં ગયા. ત્યાં 15 આફ્રિકન માઇગ્રેટ્સ પણ એના ગ્રુપમાં જોડાયા. એટલે આખી આ ઘટનામાં પંજાબથી એ પનામાના જંગલ પહોંચવા માટે હરજિંદરસિંહે લાખો રૂપિયા ખર્ચ્યા અને ત્યાં પહોંચતાની સાથે જ તેની સાથે અન્ય દેશોના લોકો પણ જોવા મળ્યા. હરજિંદર અને તેનું ગ્રુપ 10 દિવસ કરતાં પણ વધારે સમય સુધી પનામાના જંગલમાં આગળ વધતું રહ્યું, જેમાં તેમણે લગભગ 105 કિલોમીટરનો પ્રવાસ ખેડ્યો. આ રસ્તાઓ ઉપર તેમણે પોતાની વાત રજૂ કરતા કહ્યું કે આ પનામાના જંગલના એ દ્રશ્યો એ મુશ્કેલ અને ખતરનાક હતા કે જંગલમાં ઓછામાં ઓછા 40થી વધારે મૃતદેહ જોવા મળ્યા, જેમાં કેટલાક અડધા ખવાઈ ગયા હતા, કેટલાક હાડપિંજર હતા. અને પછી એક ગ્રુપને અંધારા દરમિયાન પણ કેમ્પમાં રાખવામાં આવતા, જ્યાં હરજિંદર એ ઘણી રાતો સુધી પણ સૂઈ ના શક્યા. ઘણી રાતો એ કેમ્પની અંદર જાગતા રહ્યા અને 13 દિવસ સુધી એ પનામાના જંગલની અંદર રહ્યા અને પછી એને કોસ્ટારિકા જવા સુધીની પરમિશન મળી.
જ્યાં પછી એમને નિકારાગુઆ માટે બસમાં બેસાડવામાં આવ્યા. નિકારાગુઆથી ગ્વાટામાલા પહોંચ્યા અને પછી ટ્રકમાં ભરીને મેક્સિકોના તાપાચુલા લઈ જવામાં આવ્યા. આ પછી એમને વેરાક્રુઝના કેમ્પમાં પણ રાખવામાં આવ્યા. ત્યાં તેમને અમેરિકન બોર્ડરના અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સ દ્વારા વાત કરવામાં આવી. હરજિંદરને લાગ્યું કે આટલા પૈસા ખર્ચી અને આટલી મુશ્કેલીઓને પાર કર્યા પછી હવે અમેરિકામાં રહી શકશે, પણ થયું એનાથી બધું જ ઊંધું અને અમેરિકાથી ભારત ડિપોર્ટ કરી દેવામાં આવ્યો. એ બધા લગભગ 4 મહિનાનો સમય લાગ્યો. આ ઘટના લગભગ 5 વર્ષ વીતી ચૂક્યા છે. હરજિંદર કહે છે કે આજે પણ એને પનામાના જંગલમાં એ સપનામાં આવે છે. એ જંગલની અંદર જોયેલા એ સબ સપનામાં આવે છે. એ જંગલની અંદર જોયેલા એ અડધા ખવાયેલા સબ, એ હાડપિંજર, એ જ્યારે જ્યારે સપનામાં આવે છે ને ત્યારે ત્યારે એ ઊંઘ ઉડી જાય છે. એ જંગલના એ રસ્તા દેખાય છે કે જેમાં માત્ર કીચડ છે, એ અંધારું દેખાય છે અને સાથે જ એ દેખાઈ આવે છે એ મોડી રાત્રે પનામાના જંગલમાં નીકળેલા એ સૈનિકો. અને જ્યારે ડર લાગે છે ને ત્યારે પરસેવાથી લથપથ થઈને ઊંઘ પણ ઉડી જાય છે. આ મુશ્કેલ પ્રવાસ દરમિયાન ભારત છોડતી વખતે જે માતાએ થેલીમાં ભરેલી એ પંજરી આપી હતી, જેનાથી ભૂખ તો સંતોષાતી હતી, પરંતુ એ વિચાર આવતા હતા કે આ 40 જેટલા સબની અંદર ક્યાંક મારો પણ સબ અહીંયા ને અહીંયા જ ના રહી જાય. ભારત ડિપોર્ટ થયા પછી ડરના મારે કેટલાક મહિના સુધી પોતે જ એના રૂમમાં બંધ રાખતો અને ઘરના લોકોને પણ કહેતો કે મારે મારી સાથે જ થોડો સમય વિતાવવો છે, કેમ કે જેનાથી મારો આત્મવિશ્વાસ વધશે. કેમ કે જો હું મારો આત્મવિશ્વાસ નહીં વધાવું તો હજુ પણ મને મનમાં ને મનમાં એ પનામાના જંગલના એ ડર સતાવશે. અને જેના કારણે હરજિંદરસિંહે એ લગભગ 14 એકર જેટલી જમીન પણ લીધી અને જમીન લીધા બાદ અત્યારે જ એ પંજાબના જલંધરની અંદર એ જાતે ઘઉં અને અનાજ ઉગાડી અને 10 એકરના જમીન પટ્ટાની અંદર એ હરજિંદર અત્યારે વર્ષે લગભગ 9 લાખ રૂપિયા કમાય છે અને હજુ પણ એ દેવામાં ડૂબેલો છે, કેમ કે તેને અમેરિકા જવા માટે લાખો રૂપિયાનો ખર્ચો કર્યો છે. આ કહાની ન માત્ર હરજિંદર સિંહની છે, પરંતુ અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા એટલે કે દેશ નિકાલ કરવામાં આવી રહેલા દરેક ઇન્ડિયનની કહાની છે કે આટલી તકલીફો વેત્યા, સહન કર્યા અને પૈસા ખર્ચીને અમેરિકા ગયા પછી એમને દેશમાં પાછા મોકલવામાં આવી રહ્યા છે. એ હકીકતમાં તો અમેરિકાથી ઇન્ડિયન્સને ડિપોર્ટ કરવા જેટલા શરમજનક નથી, એટલું એ લોકોએ આટલી મુશ્કેલીઓ વેઠીને લાખો રૂપિયા ખર્ચીને અમેરિકા પહોંચ્યા અને મજબૂરી એવી ઊભી થઈ કે પરત તેમને અમેરિકાથી ભારત મોકલવામાં આવ્યા. હવે આખી આ ઘટનાની અંદર શરમજનક અને નિષ્ફળતા તો એ છે કે જે ઇલેક્શનમાં વાતો થાય છે કે જે રીતે એક પાર્ટીએ સતત કેટલા વર્ષોથી જીત્યા કરે છે અને જાહેરાતો જોવા મળે છે, કહેવાતા ઇન્ફ્લુએન્સરો પણ એ પ્રમાણે વિકાસ થયો હોય તેવી વાતો કરે છે, તો ઐતિહાસિક સંખ્યામાં લોકોએ વિદેશ ના ભાગવું પડ્યું હોત અને જો આપણે વિશ્વગુરુ હોત તો અમેરિકા એ ભારતીયોને હથકડી પહેરાવીને પાછા મોકલવાની હિંમત પણ ના કરે. અને વિડીયો જો આપને આ ગમ્યો હોય, મારી આ વાત આપને સાચી લાગી હોય અને મારી વાત સાથે તમે સહેમત હોય તો અત્યારે જ અમારી ચેનલ ન્યૂઝરૂમને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આ પ્રકારના તમામ સચોટ અને ડીપલી વિડીયો અમે આપને બતાવતા રહીશું. જોતા રહેજો ન્યૂઝરૂમ. નમસ્કાર.